જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, હવારના પોળમાં હું લગભગ આજે 6 વાગે ઉઠી ગયો હતો અને વ્લોગે ચાલુ કરી દીધો હતો, મારા ભાઈ ઉતરીએ દીધો હતો. પણ સારું હવારના પોળમાં થોડુંક સ્ટોરેજ ખાલી કરતો હતો એટલે હવારના શોર્ટ બધા ડિલેટ થઈ ગયા છે. બાકી જોરદાર ધુમ્મસ પડી હતું અને ઠંડી તો મારા ભાઈ ગજબની લાગી રહી હતી. તો અત્યારે હાલ આપણે નીકળ્યા છીએ કારણ કે ઉત્તરાયણ આવી રહી છે કે 14 તારીખે. તો કીધું વિક્રમભાઈ અને હાર્દિક બધાને પતંગ પતંગ લાવીએ, સરસ મજાના ફિરકી લાવીએ, મોરો લાવીએ.
જુઓ ગાઈસ, હું ગેમ રમું છું.
હા, જોઈએ અત્યારે કેટલા વાગ્યા છે, બરોબર? વિક્રમભાઈ ઘડિયાળ પહેરી છે. વિક્રમ, કેટલા વાગ્યા બધા?
બાર બાર
12 વાગી ગયા છે અત્યારે હાલમાં. તો ચલો ભાઈ, આપણે નીકળીએ.
ઊભો સારું કરી દૂંગા.
અલ્યા એ વિક્રમ, ગીત તો ગાય લે ઉત્તરાયણનું.
અલે વિક્રમ, પેલું ગીત કા હું તને શીખડાવી હતી.
ઉત્તરાયણનું ગીત ગાય ખેર.
ગા કરે છે તરે મને દિલ મારું કહે છે તને શું મળ્યું તને,
વાહ, પ્રીત ઉપર ઘા કરી સેતર્યો મને, પ્રેમ ભર્યું દિલ મારું.
શું કર્યો છે તરે મને મારું શું મળ્યું તને. હા મારી જાનુ રે.
હા,
હા હા,
ગા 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 લે.
જેની જેની તેની રમતી હતી, પતંગ સકાવતી હતી, ઉડાડતી હતી.
સવારના પોળમાં વિક્રમભાઈએ જોરદાર આપણું દિલ ખુશ કરી દીધું. જો કે અત્યારે સવારનો પોળ ના કહેવાય કારણ કે વાગી ગયા છે 12. લેડો તા પતિંગ લેવા ઓલી પકિંગ.
હું સારું કરું છું તો.
બોલ વિક્રમ, હું કહેતો હતો?
જૂનો પ્યાર બેઠો મારી રિક્ષામાં, જૂનો પ્યાર બેઠો મારી અલ્ટોમાં, મળે હશે એક પ્રેમમાં.
અલ્ટો.
એ જેની જેની ઘૂઘરી વાગતી હતી, બાપો આવતી હતી, બાપો આવતી હતી, જેની જેની તેની રમતી હતી, તેની રમતો હતો, જેના જેના તેની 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 ઢડા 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 ઢડા.
ભાઈ, આપણે આવી ગયા છીએ ગોભોઈ પતંગ અને દોરી લેવા માટે. જો કે આપણે ભાઈ પુલના નેઝરથી દોરી લેવાની છે, ગાયત્રી બેન્ડ વાળા જીતુભાઈના અહીંથી. જોઈ લો ભાઈ, ફિરકી છે, પતંગ છે, એક કોડીના 160, 170, 180 રૂપિયા ભાવ છે. બાકી હોમાં તમને મોટા મોટા પતંગ દેખાતા હે, એના 150 રૂપિયા, 100 રૂપિયા ભાવ રાખ્યો છે. અને દોરી તો મારા ભાઈ બહુ મજબૂત દોરી છે. પાંડા જોઈ લો, ભગવાન પતંગ ભંડાર જોઈ લો, સુરતી માંજા જોઈ લો. હા, અને અમારા વિક્રમભાઈ નું નોમ લઈને આવે ને તો એક પી પોરો ફ્રી આલવાના છે પાછા. જુઓ, આ ઓપી પોરો રહે તમારે. આ માસ્ક તો બહુ હેવી છે, જુઓ, આ એ બીક લાગે એવું છે. આ વિક્રમ પહેરજે, કેવું લાગે છે? લે વિક્રમને પહેરાવો તો કેવું લાગે છે? અરે આ હેવી છે માર ભાઈ.
ઉતારો
જો ભાઈ, આવી ટોપી મળે છે બાજી હો. આ એ હીરો લાગે છે લે.
હું તો મને પેલા
ભાઈ, આપણે એક ટોપી લીધી છે જો માર્કેટમાંથી, લાગે છે કે સુલતાન જેવી. આપણે એક ચશ્મા લીધા છે. આ ચશ્મા ત્યાં મધ્યમાં મોટા થયું, આપણે મોટા થતા જઈશું. આ એ ચલો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને ઉત્તરાયણ માટે કેટલી તૈયારી કરી છે, કેટલો સામાન લાયા છે એ તમને બતાવીએ. પાછળ જો અમારા નાના નાના ભત્રીજાઓ છે, બધા તૈયાર થઈ ગયા છે કે ભાવો કાકો માર માટે હું લાવ્યો, માર માટે હું લાવ્યો. પણ તમે બધા થોડુંક સબર કરો, સબર.
પણ દેખાતું જ નહીં અમન હું લાયા છું. હા, એમાં દેખાતું જ નહીં.
હું નથી દેખાતું, હું નથી દેખાતું.
હા, હું લાયા છું વસ્તુ એ.
તું આ બધા આ બધા તું મેં કાળું મેં દેખાતું હોય.
આ દેખો, એ મારા બાલ દેખો.
તાન હા, એ જુઓ કે એટલે હેવી દેખાય છે નહીં રે
ઓય, સેવા બાલ છે. અલે એ દેખાય છે એક નંબર.
તાન. પછી તાર જોવું છે મિત્રો, આપણે એક આ ફિરકી લાયા છે 850 વાળી જોરદાર ફિરકી છે મારા ભાઈ, સુરતી માંજિયા, બરાબર છે.
હા.
બાજુમાં આવતો બધા પીપોરા લાયા છે અલગ અલગ નોના નાના.
હા, જો વગાડવું.
વિક્રમ વગાડજો. બસ બસ, એટલું જ એટલું જ. પછી જો મારા ભત્રીજી ખરી કે નોની ભત્રીજી લઈ જાય એના માટે જો નોની ફિરકી લાયા છે.
આ દેખો ઓન મો.
પછી મારા ડેનિશ ભત્રીજા કાજી લાયા છે બોલા ફિરકી. ડેનિશ, તાર માટે લાયા છે આ ફિરકી હો.
હા. હા.
એ હા, વગાડતો નહીં, બરોબર ને?
હા.
બાકી જો આ માર માટે લાયા, બરોબર. આ તારે ચકાવણી આ ફિરકી જુઓ, આ રિયાસત ફિરકી છે જુઓ મારા ભાઈ, એક નંબર ફિરકી છે.
તો બતાજે બાચેલો બહુ બાર છે.
તાન બહુ છે ને.
હો, ફૂલ બાર છે. ઓનથી તો હું ડબલ એક્સરસાઇઝ કર્યું. ઓમ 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 એક્સરસાઇઝ. પણ આ દેખો, આ સો પકો ખબર છે?
હા, એ વિક્રમની છે.
વિક્રમની. પણ આ જુઓ કે તે આ સો પકો ખબર છે? આટલા તા પેન મારે કરું, પેન મારે કિંગ કરતો વધારે પકો.
ખરી આઈટમ તો આ છે મારા ભાઈ, જોઈએ કેવી ઓખી થઈ જાય આ.
આ
ડેનિશ પહેર જશે એવું લાગે છે તને? નાનું તું આ પહેર
અલ્યા
અને કુશ તું આ પહેર. આ કુશને પહેરાઈએ.
આઈ તો યોનું મન પેલા આનું હોય.
આવો સોરી છે તો હું છે
એ મારી મન સોને નથી.
ના અહીં કેવું દેખાય ડેની છે
હું આપે રે, હું આપે રે.
હારી પહેર. અને તું શેવું પહેર? અલ્યા અલ્યા, હેવી દેખાય છે ને લે. ઈ અલ્યા બસ લે, બસ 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 બસ.
આ દેખો,
અને ભાઈ આ બલૂન જોવા, હેવી બલૂન લાવી જોવા, એ અધર જતો રે. હે આઈ ગયો કે અધર?
ઓય જો આબો, ઓય ઓય.
આ બાજુ હેવી જો બાજે ઉડાડજે આ.
આન્યા સવાન.
આ દેખો ઉપર નાઈ. આ હું એને શું કર્યું ને, જો આ હું એને તો કર્યું આમ દેખો.
આ હું એને અસર કરી ઉપર જતો.
આ
વિક્રમ પહેર તો સેવા લાગે છે.
મુએ પહેર્યા હતા હમણાં.
હા, એ હેવી દેખાય છે હું. અમારા ડેનિશ કુમાર માટે લાયા છે. ડેનિશ તાર બુનસા લીજા, એ બી આવે ત્યાર મોકલજે મારે ઘેર, બરોબર?
હાવ. હા.
બાકી તું આવ્યો છે ને તો તાર માટે એક આ ભગવાન પતંગ ભંડારની ફિરકી દેખો, આ ભોપોરું તાર માટે એક, બરોબર?
ફિરકી. હા.
અને તાર માટે એક મોરું તાર લેવાનું છે? હા, તો મોરું નહીં લેવું, બરોબર?
મારી ઘડી છ સ.
તો લે એ તાર માટે આ પતંગ.
હે,
બે અભયલો ના હો ને, આ બધું હંગાતી આવ્યો હો, નોના હંગાતી તમારે, બરોબર?
તો
આવજો.
આજે Thank you.
thank you નહીં કે મને યાર? હા, તો બરોબર યાર. ચલો, હવે વારી આવી છે આપણા વિક્રમભાઈની. એટલે વિક્રમભાઈને આપણા પતંગ આપે, બરોબર છે? પછી એક બાજરા છે, પણ દોરી દોરી તોડ નાખી
હાલો ઉપર. સારું લાગ્યું બાબા, thank you, thank you.
ખરેખર. એક આ બપોરું બાકી રહી ગયું ને તમારી યાર. લે, આ બપોરું વગાડજો તમે.
હા હા, thank you.
ફિરકી.
અને મોડું લાયા તો તે અને એક ફિરકી ઓદરું છે એમ તો એક ઓદરું આ લઈ એમ નથી આવી રહ્યું.
હા, વદરું વદરું હો.
આ કાળા કલરનું આ લાવો ભાઈ, લ્યો. આ પેર આવો ભાઈ, પેર આવો ઉપર હે યાર, એ પેર આવો ભાઈ.
Welcome.
હા, ભાઈ બતાવો, ભાઈ બતાવો. અને વિક્રમભાઈ માટે એક જોરદાર ફિરકી લ્યો ભાઈ.
પતંગ આલો એટલે આલો, આખી દુકાન જેટલી ખરીદી છે એટલે આલ દે.
હું હાલ દે?
મૂટ લઈ લે પસરો.
તે તને હાલવાના જ છે પતંગ, શું ના પાડી મેં? તું ઉતરોના દિવસ આપણે બધા હંગાથી ચકાવ્યું.
હા.
હે, હું થયું કે કહી દે તને, હું થયું કે?
ગુસ્સો આવે છે મને.
અમ્મા સમજો સેવ ગુસ્સો આવે મને જોવા દેજે. શું ગુસ્સો આવે એટલે લાગતું નહીં.
મારા ફોને ફોન નાખી હમણાં.
એટલે પણ આઈફોન કા ફોન નાખવાનું? પતંગ તો નવા લાવી દઉં આપણે. હે, હું તો
હા.
એટલી બધું કા સાયકલ મારી મેં દીધી. હા સર, લે તને આલુ હેડ. એક પતંગ આલુ, બે પતંગ આલુ.
આખી આખું બંડલ આલો.
બંને.
બીડીનું બંડલ? બીડી પીવીશ તાર બીડી?
પણ બંડલ આલો એટલે આલો પતંગનું.
અમારી બોન ચકુરી આવે છે. ચકુ, એ ચકુ, તાર શું લેવાનું છે? ગિફ્ટ લેવાની છે? સાચું? તું પતંગ લે, પતંગ. આટલે બે જા, નેચર આવી જાય હેડ, તું નેચર આવી જાય હેડ. ઇન બે હાલ દે મેં એ જો આલુ હો, રોતો નહીં આલુ. જો તાર માટે આયા ફુગ્ગો લાયા છે મસ્ત. તાન પછી ઇન આલો,
હું ગાલું ને.
ઇન આલો હોય ને ફુગ્ગો આલો.
ઓકે, આ તો ઉડાન કાલે હે.
ઊંધું.
ઈમ ના વાગા, આટલા વાગા, આટલે વગાડો, આટલે વગાડો.
ઓકે.
ચકુરી એ ભાઈ. મિત્રો, અત્યારે હાલ આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં અને થોડા સમય પહેલા આપણા ખેતરમાં ભાઈ અલગ અલગ જાતની શાકભાજી વાવી હતી, નવી વેરાયટીની શાકભાજી વાવી હતી. આજે છે ને આપણે તપાસ કરવા માટે આવ્યા છીએ કે ભાઈ શાકભાજી કેવી ઉગી, કઈ પ્રોબ્લેમ તો નથી મારા ભાઈ. અને આપણે એક પાછા નવી પ્રોડક્ટ લાવ્યા છે. તો પહેલા તમને થોડીક માહિતી આપી દઈએ મારા ભાઈ. જેમ આપણા શરીરમાં દરેક તત્વોની જરૂર પડતી હોય છે અને દરેક તત્વો પૂરતા પ્રમાણમાં મળી રહે ને તો આપણે એકદમ હેલ્થી જીવન જીવી શકીએ. એવી જ રીતે ભાઈ ખેતરમાં જો દરેક તત્વો પૂરતા પ્રમાણમાં મળી રહે ને તો ખેતરમાં આપણે જે પણ પાક વાયો હોય એનું ઉત્પાદન સારી રીતે મેળવી શકીએ મારા ભાઈ. આપણે ખેતરમાં પહેલા ખોળ નાખ્યો, બરાબર છે? નાખ્યો કે ના નાખ્યો?
બરોબર.
પણ ખોળ નાખવાથી તો ખાલી પાકનો ઉગ્યો, હું કેવું ઉગ્યો, પણ હવે પાકને આપણે સારી રીતે ઉછેરવો તો પડે કે નહીં પડે?
ઉગ્યો. એને પોષણ ના મળવું જોઈએ.
ત્યાર તો અહીં પોષણ મળવું જોઈએ. ત્યાર તો આપણે સારી રીતે બ્રોકલી ખાયું, બરાબર છે. પછી આપણે અલગ અલગ બધી જાતની શાકભાજી લાવ્યા છે, એ બધી આપણે ખાયું કે નહીં ખાઈએ, એનો ટેસ્ટ ક્યારે મળશે?
ફુલાવર. બરોબર.
કારણ કે અમે જ્યારે શાકભાજી લાવ્યા હતી એના પહેલાં આપણે અંદર પેલી શું કહેવાય હેલી નાખી છે અત્યારે, બરોબર છે. પછી કપૂરની ગોરી, હિંગની, આ બધું અંદર નાખવાનું છે, એના કારણે ટેસ્ટ એકદમ દુગનો મળી રહે મારા ભાઈ, બરાબર છે.
હમ.
તો આપણે કઈ વસ્તુ લાવે છે એ તમને પહેલાં જણાવી દઈએ, એટલે કે બતાવી દઈએ મારા ભાઈ. જો મિત્રો, આ એ પ્રોડક્ટ દેવકિશનજી વક્તાજી એન્ડ સન્સ, બરાબર છે મિત્રો. આ હિંમતનગરની છે પ્રોડક્ટ અને આ પ્રોડક્ટ છે ને એ આપણે આપણા જમીનમાં નાખવાની છે. જુઓ, આપણું આ રહ્યું ખેતર, સરસ મજાની બધી શાકભાજી તો ઉગી નીકળી છે, પણ ઓના અંદર જે પોષક તત્વો મળી રહેવા જોઈએ ને એના માટે હું તમને જુઓ ખાતર બતાવું તો ખાતર તો મારા ભાઈ એક નંબર ખાતર છે. જુઓ એકદમ આ હા એકદમ પોચું ખાતર છે અને એકદમ ઓર્ગેનિક ખાતર છે, એટલે ઓનાથી કોઈ આડઅસર થાય નહીં.
પોસું.
ઓને બરાબર છે. ઓને કઈ રીતે બનાવવામાં આવશે એ તમને હું બે શબ્દોમાં કેવું મારા ભાઈ. ભાઈ જંગલમાં જે બધા વૃક્ષો હોય ને એના બધા પોનરો હોય એની આ વસ્તુ બનતી હોય છે મારા ભાઈ. જો કે આ બનાવશે રિલાયન્સ વાળા. અને આ ખાતર છે ને ભાઈ, તમે દરેક પાકમાં નાખી શકો. અમે નાખવાના છીએ શાકભાજીમાં, તો જોઈ લો ભાઈ, પહેલાં આવી શાકભાજી દેખાય છે અને આનાથી મારા ભાઈ ખરેખર અમને જો ફરક પડે તો અમે તમને કહેવું. અને તમારે આ પ્રોડક્ટ મંગાવી હોય તો www.prakashkhatri.comની વેબસાઇટ ઉપર જાઓ અને ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો મારા ભાઈ, અથવા તો ડિસ્પ્લે પર તમને એક વોટ્સએપ નંબર દેખાતો હશે, એના પરથી પણ તમે ઓર્ડર કરી શકો છો મારા ભાઈ. ભાઈ સરસ મજાનું ખાતર નાખી દીધું છે અને આપણે ભાઈ બે પારીઓમાં નાખ્યું છે. જોઈ લો મારા ભાઈ, આખી થેલી આપણે ખાલી કરી દીધી છે અને આનું જે રિઝલ્ટ મળે એ તમને આવતા વ્લોગમાં તમને જોવા મળી જ જશે મારા ભાઈ, કારણ કે એક પારિયામાં આપણે નાખ્યું નથી. એ જ જોવા માટે કે આનાથી ખરેખર મારા ભાઈ શું રિઝલ્ટ મળે છે, કારણ કે એમનીમાં મેં તમને કહીએ ઓર્ડર કરી દો, તમે ઓર્ડર કરી દો અને ફરક ના પડે મારા ભાઈ તો કહે કે ભાવ હજી વિડીયો બનાવે છે, બરોબર પ્રમોશન કરતા નહીં મારા ભાઈ, એટલા માટે અમે જાતે અનુભવ કરવાના છીએ, બરાબર છે. બાકી અત્યારે હાલ ઉત્તરાયણ આવી છે એટલે બધા ઘઉં હાસવજો મારા ભાઈ, બધા દોડ દોડ ના કરતા, એમની ઘઉં ના ભાગી નાખતા, કારણ કે કેટલી બધી મહેનત કરવી પડતી હોય છે ખેડૂતને યાર. તો વિડીયો ગમે તો લાઈક કરી દો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.